રાજપૂત દરબાર સમાજના સામાજિક અને રાજકીય આગેવાનો સહિત સાત વિભાગના જુદા જુદા જિલ્લા અને તાલુકામાંથી રાજપૂત જાગીરદાર દરબારોનું ઘોડાપૂર ઉમટ્યું. વડા ખાતે આવેલ શ્રી જોગમાયા મંદિર ખાતે દેવ દરબાર જાગીર મઠના 1008 મહંત શ્રી બળદેવનાથ બાપુના આશીર્વાદ સાથે સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ચુવાડ 84 અને કટોસણ સ્ટેટ રાજવી નામદાર ઠાકોર સાહેબ ધર્મપાલસિંહજી ઝાલા, વડત ગામના ભામાશાહ અને રાજપૂત સમાજના અગ્રણી બહાદુરસિંહ વાઘેલા, કાંકરેજ તાલુકાના પૂર્વ ધારાસભ્ય અને ગુજરાત સરકારના પૂર્વ શિક્ષણ મંત્રી અને વર્તમાન બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, કાંકરેજ તાલુકા જાગીરદાર રાજપૂત સમાજના પ્રમુખ કરણસિંહ વાઘેલા, થરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા, પૂર્વ જિલ્લા ભાજપ મહામંત્રી ભારતસિંહ ભટેસરિયા, મનહરસિંહ મેતુભા સોલંકી કંબોઈ, કાંકરેજ તાલુકા યુવા રાજપૂત જાગીરદાર કેળવણી મંડળના પ્રમુખ રાજુભા વાઘેલાએ સ્ટેજ ઉપરથી સમાજના બંધારણ વિશે 16 મુદ્દાઓ રજૂ કર્યા હતા. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો સમાજમાં શિક્ષણ વધે અને કુરિવાજો નાબૂદી ઉપર ભાર મૂક્યો હતો અને સગાઈ પ્રસંગે શ્રીફળ, ચુંદડી, સાકર અને 2100 રૂપિયા આપવા, વરરાજાને વીંટી, ઘડિયાળ, 1100 રૂપિયા રોકડ રકમ, લગ્નમાં ચોરી ફેરા વખતે એકલો અણવર રહેશે, લગ્ન પ્રસંગમાં ડીજે અને બેન્ડ બંધ, વરઘોડામાં ગોર કરી પૈસા ઉડાડવા નહીં, લગ્ન પૂર્ણ થઈ ગયા બાદ દાન દક્ષિણા પેટે 3100 રૂપિયા આપવા સહિત અનેક પ્રકારના મુદ્દાઓને લઈને ચર્ચાઓ કરી હતી. દારૂ જુગારને તિલાંજલિ આપવા માટે કહ્યું હતું. મરણ પ્રસંગે ખીચડી અને કઢી જમણવાર આપવું અને આ બધા મુદ્દાઓ ઉપર ઉપસ્થિત રાજપૂત સમાજના લોકોએ મા ભગવતીની સાક્ષીએ સમાજના બંધારણનું પાલન કરવા માટે પ્રતિજ્ઞા લેવડાવી હતી અને સાત વિભાગ રાજપૂત સમાજ એક મંચ ઉપર જોવા મળ્યો હતો. ત્યારે હવે આગામી સમયમાં સમગ્ર ગુજરાતમાં પણ રાજપૂત સમાજનું મહાસંમેલન થઈ શકે છે.
આજના સમયની અંદર આજે બનાસકાંઠા સાત વિભાગ અને રાજપૂત સમાજને લઈને જે આ મહાસંમેલન બોલાવવામાં આવ્યું હતું એ તાલુકો ઓગડ કાંકરેજ એટલે કે બનાસકાંઠા જિલ્લામાં વડા ગામે યોજાયું. એમાં આવનારા સમયમાં આ સમાજને જે શિક્ષણ નવી પદ્ધતિઓ છે એ શિક્ષણ થકી સમાજ આગળ વધે અને કઈ કઈ જે કુરિવાજો છે એ સમાજમાં કઈ રીતનું કામ કરી શકે એના માટે એક ટીમ વર્ક કરવામાં આવશે. આ રાજપૂત સમાજ સાથે જોડાય અને આવનારા ભવિષ્યની અંદર શિક્ષણ થકી આગળ વધે અને આ સમાજ એકત્રિત થાય અને આવનારા સમયમાં એક નવી શિક્ષણ પદ્ધતિ સાથે આગળ વધે અને આવનારી પેઢીનું એક નવું ઉજળું ભવિષ્ય એના માટે જે અહીંયા તમામ રાજપૂત સમાજના આગેવાનો, સામાજિક, રાજકીય તેમજ વિવિધ સંગઠનો જ્યારે અહીંયા મળ્યા છે અને એમના હોદ્દેદારો સહકારી અને સરકારી ક્ષેત્રના જ્યારે અહીંયા સાથે મળીને એક સંકલ્પ કર્યો છે કે આજનું જે સમાજ સુધારણાનું જે બંધારણ છે એમાં જે નાના મોટા પ્રસંગોની અંદર ખોટા ખર્ચાઓ છે એને દૂર કરી અને જે આર્થિક રીતે આ સમાજ કઈ રીતનો મજબૂત થાય એના માટે આજે સંકલ્પ કર્યો છે અને સૌ સાથે મળી એનું પાલન કરશે એ જ વસ્તુ.
આજે કાંકરેજ અને ઓગડ રાજપૂત સમાજનું વડા ખાતે સમાજ સુધારણા અને શિક્ષણ બાબતે મહાસંમેલન રાખવામાં આવ્યું છે. આ સંમેલનની અંદર ચુવાણ 84, ઝીંઝુવાડા વિભાગ, ગઢવાડા વિભાગ, સુણસર વિભાગ તેમજ બનાસકાંઠા, ભાભર તમામ વિભાગના રાજપૂત સમાજો, યુવાનો અને વડીલો, વિવિધ સંગઠનના હોદ્દેદારો આજે બહોળી સંખ્યામાં અહીં પધાર્યા છે. આ મહાસંમેલનની અંદર રાજપૂત બંધુઓ દ્વારા સમાજની અંદર કુરિવાજો, દીકરા કે દીકરીના લગ્ન પ્રસંગે ખોટા જે ખર્ચા કરવામાં આવે છે, ડીજે પ્રથા બંધ, વ્યસનથી દૂર રહેવાના વિવિધ વિવિધ મુદ્દાઓ છે, શિક્ષણની પણ ચિંતાઓ કરવાની છે. આ સમાજ આજે સંગઠિત બની એક નવું ઉદાહરણ પૂરું પાડશે. ઉત્તર ગુજરાતના બધા રાજપૂત સમાજના યુવાનો એક બની આ સમાજનું બંધારણ મજબૂત બનાવશે.
કરવાનું તો શરૂઆત આપણે બનાસકાંઠાથી કરીએ અને આપણે જ રહી જઈએ.
ઓગડજીનાથ મહારાજની તપસ્ય ભૂમિ
એટલે આપણે ટૂંક જ સમયમાં જે મુખ્ય મુખ્ય આગેવાનો દરેક પરગણામાંથી જે આવ્યા છે એમાંથી એક મિટિંગ રાખી અને કારોબારીની રચના કરવાની છે.
એવી આ ઓગડ કાંકરેજ વિભાગ રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા સમગ્ર ઉત્તર ગુજરાતમાંથી રાજપૂત ક્ષત્રિય સમાજ
આપ બધાની મંજૂરી લેવાની છે. બધા મંજૂર છો?
ખૂબ વિશાળ સંખ્યામાં અહીં ઉપસ્થિત રહી.
આમાં પરવાનગી આપો છો? બોલો ભારત માતા કી.
વર્તમાન સમયની અંદર
બસ હવે અમે જેટલા પરગણામાંથી આવ્યા છે એના કમસે કમ વોટ્સએપ ઉપર મને જે આગેવાનો હોય ને એના દરેક વિભાગમાંથી પાંચ પાંચ આગેવાનના નામ ને એના નંબર એ મારા વોટ્સએપમાં નાખજો અને આગળ આપણે મિટિંગ કરીને એની રચના કરશું.
રાજપૂત ક્ષત્રિય સમાજની પ્રગતિ થાય, પ્રગતિ માટે આવશ્યક પરિવર્તનો કરીને એમાં ખાસ કરીને સામાજિક રિવાજો જે કુરિવાજો થયા છે અને જેના કારણે સમાજને પ્રગતિમાં બાધારૂપ છે, આ કુરિવાજો દૂર કરવાનું કામ, વ્યસન મુક્તિનું કામ, શિક્ષણનું કામ કરવા માટે આજે સમાજના સૌ સન્માન્ય આગેવાનશ્રીઓ,
જય. ઓગડ તાલુકા રાજપૂત સમાજ કરણી મંડળ દ્વારા અને વડા દ્વારા જે આયોજન કરવામાં આવ્યું અને મહાસંમેલન યોજવામાં એ બદલ વડા ગામ પરિવારને, આખા સમાજને, સમાજ વતી વડા ગામને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.
યુવાન મિત્રોએ સંકલ્પ કર્યો છે. આગામી સમયની અંદર સમાજ સુધારણા માટે
કેમ કે આટલો સમૂહ ભેગો કરવો એ મહત્વની વાત હતી. એટલે તમે જે કાર્ય કર્યું એ બદલ તમને ઓગડજી મહારાજના સદાય આશીર્વાદ રહે અને મા ભગવતી સહાય કરે અને બંધારણનો અમલ થાય એવી મા ભગવતીને આપણે સમૂહમાં પ્રાર્થના કરીએ અને અમારું આ સમાજ આગળ શિક્ષણમાં વધે એવી મારી શુભકામના સાથે તમામનો ખૂબ ખૂબ આભાર.
ચિંતન મંથન કરી જે પણ કંઈ શિક્ષણ માટે, શિક્ષણ ભવનના નિર્માણ માટે વર્તમાન સમયની અંદર સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ક્ષત્રિય સમાજના દીકરા દીકરીઓ આગળ વધી શકે તો એમને માર્ગદર્શન શિબિરોનું કામ સમાજના છેવાડાના માનવી સુધી
અસ્તુ, ભારત માતા કી જય.
અહીંયા એક બાઇકની ચાવી મળી છે, જે કોઈની હોય એ આવીને લઈ જાઓ.
સમાજની સેવાઓ પહોંચે એ માટે સમાજનું સંગઠન વધારે સુદૃઢ કરી સમાજને શિક્ષિત કરી વ્યસન મુક્ત કરી અને આવનારા સમયની અંદર સમાજ પ્રગતિ કરે એ માટે સમાજના સૌ વડીલો, યુવાન મિત્રો સૌ સાથે મળીને સમાજ સુધારણાનું કામ કરવાનો સંકલ્પ થયો છે.